ભરૂચની નારાયણ વિદ્યા વિહાર વિદ્યાલય ખાતે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે નિશાળ સાંભળે રે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં પશુપાલન અને ડેરીના કેન્દ્રીય મંત્રીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. ભરૂચના ભુલાવ વિસ્તારમાં આવેલ પ્રતિષ્ઠિત નારાયણ વિદ્યા વિહાર વિદ્યાલય ખાતે વિદ્યાર્થીઓ માટે અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે શાળાની રજત જયંતિ નિમિત્તે નિશાળ સાંભળે રે કાર્યક્રમનું પશુપાલન અને ડેરીના કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાની વિશેષ ઉપસ્થિતિમાં કરાયું હતું, જેમાં મહાનુભાવોના હસ્તે ધોરણ 10 અને 12ના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન અને ત્યારબાદ તપોભૂમિ ભરૂચ અને નિશાળ સાંભળે રે નામના પુસ્તકનું વિમોચન વિધિ યોજાઈ હતી. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ અને ટ્રસ્ટીગણનું પણ સન્માન કરાયું હતું. આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલ, શાળાના આચાર્ય ડોક્ટર મહેશ ઠાકર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાગ લઈ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
અહીંયા આવ્યા હોય કેટલા કશે હાથ જરાક ખારી પડશે. વાહ, ઘણી સંખ્યા છે. ધન્યવાદ. હમણાં હું રાજકોટ ગુરુકુળની આ પ્રકારની કંઈક 50 વર્ષ કે 75 વર્ષ એમના તો થયા હતા અને એના કાર્યક્રમમાં મારે જવાનું થયું હતું. ત્યાં 1 રૂપિયો ફીમાં છોકરાઓને ભણાવે છે રાજકોટ ગુરુકુળ. ભણીને બધા લોકો ઘણા અમેરિકા ગયા. આમાંથી પણ અત્યારે એક ડૉક્ટર સાહેબ આવ્યા હતા મુંબઈની અંદર, એમનો દબદબો છે. એક ભાઈ પત્રકાર દૈનિક દિવ્ય ભાસ્કરમાં, હા, એમાં પત્રકારત્વના ક્ષેત્રમાં કામ કરે છે. મેં એમને પૂછ્યું, ભણતા જ તે કંઈ લખતા હતા? ત્યારે નોટિસ બોર્ડ ઉપર લખેલું છે, ભણતા હોય ત્યારે લખવાનું, બોલવાનું, પ્રાર્થના સભામાં ઊભું થવાનું અને 2-3 લીટી બોલવાની મળી ગઈ હોય તો આખો દી પાવર રહેતો હતો.